ડોશી કહેતી હતી કે તમે જોતા હો અને પાપડીઓ હોય તો વેણતા હો, તો લાવે થોડી વેણવા દે. અલ્યા તારી વેલા ને બેલા તોડીને આવ્યા છે ને. આ કાલ તો જબ્બર પાપડી બેસી હતી અને આ તો એક પાપડી દેખાતી નહીં. શિવ કા આજ રાતે જ આવીને ચોરી ગયો છે. હું પેલા કન્યાની વિહોમ ગયો એટલે હોય મારી પાપડીઓ જઈ, પણ મારા એ કન્યાની વિહોમાં જવું પડે કે પણ આ પાપડીઓ કોણ લઈ ગયું છે? આ વેલા ને બેલા બધા આમ કરી દીધા છે. પણ આજ તો હંતાઈ રહું રાતી, વાયકણ હંતાઈ રહું અને આ ચોરને પકડ્યા વગર રહું ના જ. અને મારી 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 અડધા કાઢી નાખું. તારી વાળી મોકાના છે વિવાહ, કનુભાઈના વિવાહ લાલભાન ઉજાગરા, રોમ તારી વાળી મોકાના છે વિવાહ. હા, આખી રાતનો ઉજાગરો હોય છે, પેલું વિવાહમાં જવું પડે છે અને દાડા રાતે કોઈક આવીને પાપડી આજ વેણી ગયું છે. પણ આજ તો આ ઓના ઉપર બેસી રહું અને કોણ ચોરાવે તો આજ તો પકડું. આજ પકડાવા વગર રહું ના, પણ ગમે જેવો ચોર હોય તોય.
कितनी दूरी है?
ये बहुत ज्यादा दूर नहीं है, उसको आम चलो नेरिया में।
मैं थक गया। ये क्या क्या है ये?
ये नेरियो है, वो नेरियो है।
नेरिया? नेरिया बोलते हो तुम?
हाँ नेरिया बोलते हैं ગુજરાતી માં નેરિયું કહેવાય, નેરિયું.
नेरियो ऐसा है, चलो।
હા નેરિયું કહેવાય ગુજરાતીમાં. હા ચલો. અને મારા હું કરું, આ આવ્યો છે તે વાડી જોવા ના ડોમચ્ચો જેવો આવ્યો છે, સમસો જેવો છે, કારું કારું પહેરેલું છે. મને જવા તો દે. ખેતરની વાડી બતાવું તમને.
ये क्या है? ये
ये तो સુંઘના હે, સુંઘના.
सुनना है,
સુંઘો સુંઘો સુંઘો, ઓમ સુંઘા. હા કે અચ્છલ મેક આવતી હે.
સરસ મજાનો. चलो न नहीं है हमारे तर में।
આવું છે તમારા? આવું છે? હા, આ હું બોલે છે મને કોઈ સમજણ પડતી નહીં. ના જોવા લાવ્યો મારું મગજ પાકે છે.
किधर पे जाना है?
ઇધર પે, ઇધર પે, હા
इधर पे। चलो चलो चलो,
इधर पे, इधर पे जाना है, इधर पे जाना है, रास्ता है, ये देसी रास्ता है।
इधर पे। ये रास्ता है, ये नहीं रास्ता, ये देसी रास्ता नहीं है।
तो हम हम चलेगा।
चलेगा ही।
ये बुलेटो मारा है,
ये पहला बंदर है क्या?
बंदर नहीं है, મોણસ है, મોણસ.
क्या है? नहीं है, नहीं है, बंदर है,
જો મોણસ है, મોણસ है, જો મોણસ છે,
बंदर है, मानस नहीं है।
માણસ છે.
वाइट वाइट दिख रहा है ना, वाइट बंदर होता है।
हाँ वाइट बंडल है, बंडल तो केसरी है,
કેસ લે
कौन है जो बंदर बोल रहा है?
બંદર નહીં है.
કેસ લે
અમે છીએ લાલભા, જો બતાવવા આવ્યો છું, બહારના જ આ બધા
મોસમ આવ્યો છો એ તમારે તમે લઈ જાઓ, હું કા લઈને આવ્યો છો?
મારે એકદમ જોઈને આયા, જોઈને આયા.
એ એમ લઈ જાઓ હોય ના હોય બાદ લઈ જાઓ.
પેલા ગલગોટા આયા હતા ને હુંઘાડ્યા બરોબર ના.
અરે લઈને જો હળો.
હાજી
ये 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 क्या है?
ये दरवाजा है, वो देसी दरवाजा।
दरवाजा? इसको दरवाजा बोलते हैं?
हाँ दरवाजा बोलते हैं, हमें तो हेडे बोलते हैं, हेडे।
खोलो। हेडा
हाँ हेडा हेडा हेडा।
हेडा बोलते हैं। हाँ तो चलो।
लग ना जाए मुझे।
आ जाओ आ जाओ,
चलो
रखना पड़ेगा ना छेड़ा को, ना रखो खुला।
खुला रखो, ये तो मरते वक्त जाएगा।
पाडो आवे पाडो पे जाए છે,
पाडो पाडो क्या बोलते हैं
इसके पाडो आने के नहीं तो पहनने के खाई जाता है।
तुम? क्या बोलते हो? मुझे कुछ समझ में नहीं आता, कुछ समझ में नहीं आता।
नहीं आता समझ में? ये जो ये इसको दिवेल निकलेगा पड़ेगा एरंडो को, दिवेल दिवेले दिवेले दिवेल दिवेले दिवेल एरंडा को दिवेल निकलेगा जो।
क्या? कौन सा दिवेल? इस इसको खाना पड़ेगा।
हाँ खाना पड़ेगा खाना।
तुम खाओ पहले,
मेरे को ना अप्पा है,
मेरे को भी मुझ, मुझ, मुझे नहीं पता है ये सब।
इसके चंपल निकली है।
और ये क्या है ये?
ये तुवेर है, हाँ चूसવાની તુવેર ચૂસો ચૂસવાની હું જોજો લે ચૂસો.
तुअर तुम चूसो पहले तुम।
બીજી બીજી આલુ.
नहीं नहीं मुझे नहीं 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 नहीं, नहीं चूनी, मुझे नहीं चूनी।
अरे अरे खाओ खाओ, खाना है, वो खाना है, बहुत अच्छी लगती है।
खाना है, बहुत अच्छी लगती है,
जो
देखो नहीं तो। हाँ
મને તો સારું સારું બતાવ્યું ને તો અરે કે વેણિયાલી છે એવું કે હા એના કરજે ને મને આ બાદ લઈ જવા દે.
कहाँ चले अब?
એ આ બધા વાળી હે દેશી, હા દેશી વાળી, આપકી આપકી બધું આપણું જ છે કે તામ જોઈ લો.
देसी वाड़ी है आपकी? है आपकी ऐसा है। चलो
એ હજી જ્યાં નહીં લ્યા, એવું કરો છો?
कौन कौन बोल रहा है?
એ ફરી ગયું છે એનું,
हाँ
એ જીન જોન નીકળી ગઈ.
ફરી ગયું છે. જો આ દેશી તુવેર હે જો.
एक काम करो, मिल लो देसी तुअर।
હમ જે ના વેણાય ના
क्यों क्यों
એ
ચૂસવાની હશે આની.
એ જોડો
હા
तो बोल रहा है?
નીકળી દો, નીકળી દો,
એ બાજુ
નીકળી દો.
એ હા જીએ જીએ.
રસ્તા ટીમની નીકળી દો પાછા.
હા કેવું દેખાય જો.
જો કે નહીં?
सरस दिख रहा है ना।
કોની સબ્જી થાય?
सब्जी कौन कौन सी सब्जी?
ઓવા સબ્જી પનીર ટીકા કે નાખવાનું આ પનીર ટીકામાં.
જો
અલે આ કો કે વિદેશથી આયા છે યાર.
कौन ठोक रहा है?
એ તો બંદર હે, તમે કહેતા ના બંદર બંદર હે.
वो वाला बंदर है।
ઓવર બાફના પડેગી તો ખાतना पड़ेगी।
चलो
એ જ્યાં નહીં લ્યા,
ले लो ना।
हम्म ले लो।
જોડો જોડો
ये क्या कुछ कुछ दे रहा है?
જો જો હળો
ये देखो, ये देखो,
ये देखा रहा है उसके वागेगा तो लोहा दंदूरा है उड़ेगा।
જા જાક રહે છે.
वो मार वो मार रहा है ना।
अब हाँ हमारा गुजराती में इटेड़ा के होय।
इटारा
हाँ इसको पग उठा के दौड़ो, इसको एक सौ आठ में दौड़ो।
एक सौ आठ तुम्हारा नंबर है,
જો
अरे नंबर नहीं है उसके गुजराती में एक सौ आठ आना है, भागने पड़ेगे तो
कहाँ है? भागना पड़ेगा
જાક રહે લ્યા, જા
भागने पड़ेगे।
एक सौ एक
જા
हाँ हाँ भाग
एक सौ आठ के स्पीड में
જો
भागो।
भागो।
જો બોલો બોલો તમે બોલો. બતાવવાનું બોનું માનું કાઢી અને આ પાંચસો હાકું ખાઈ ગયો છે રે. અને પેલો મોણકો આવ્યો તો લઈને અને પાંચસો હાકો તો ઓછામાં ઓછી ખાઈ ગયો હે. મારા હોય હોય ના રહેવું પડશે આમ. ના તો જઉં હું પેલું બે પાછો બેહું, અમે નહીં આવું. દોડાયા છે બરાબર ના. એટલે આ તારી આ પેલા છે છે આ નક્કી હોય પેલા અસલી ચોર છે. પેલા તો આમ જતા રહ્યા, પણ આના છોડવા નહીં, આજ પકડવા છે બે નહીં. તાય મને ફટફટ જવા દે.
મંગા, એ તમે આવી જાય છીએ પાહો.
ના એ તમે આવી ગયા,
પેલી રહી ને તે આપણે તોડવાની છે.
પેલી રહી રે તોડવાની.
ઓહો, અઠો અઠો તોડજે પાહો.
ઓઠા ઓઠા
ઓહો, બુબા અવાજ ના કરતો વધાર.
અવાજ નહીં કરવાનો,
ઓહો, અલે અવાજ કરે તો બૈરા ભાગી જશે, આમાં હાલ કોક વાપરી જશે હતો તાણ.
બૈરા બાકી જાય. હા
ઓહો, અને હું કહું,
હું કહું,
એટલે એમ નહીં, મારી વાત ખબર, હું જેવું કરું ને એવું તા કરવાનું.
હા હા હા, હું જેવું કરું એવું તાર કરવાનું.
હમ હા, હું જેવું બોલું ને એવું કરવાનું.
હા હું જેવું બોલું ને એવું કરવાનું.
હમ લે હેડ.
લે હેડ.
અલે હું કઉ છું લે હેડ,
અરે હું હું એ કહું છું લે હેડ, લે હેડ,
લે હેડ જેડ. અલે લે હેડ
લે હેડ. આ તાર પગલો પગલો હું આવું હું.
મંગા.
મંગા,
અલે તું મંગો છે?
અરે તું માંગો છું,
અલે મંગો તું છે યાર.
અલે તું માંગો છું,
અલે મને છે તા સમજાવું. હું કહું
હું કહું
લે જેડ.
લે જેડ,
તું લે રોવું છે.
તું લેવાનો છે.
બોલ્યા વગર લઈ જાઉં સંગા ત્યાં કેવું નહીં. હાય મંગા,
મંગા,
અરે હું જેવું નહીં કરું એવું તારે નહીં કરવાનું.
અરે હું જેવું હું કહું એવું કર, તારે બધું નહીં કરવાનું.
લે ચાલો રે વેન.
લે ચાલો વેણ.
અલે હું લઈને આવ્યો તને, તું વેન.
અરે હું લઈને આવ્યો તું તું વેણ.
આ દેખાય છે આ વેન?
આ દેખાય છે આ વેણ,
અલે ભાઈ જાવ આ વેન.
આ પૈસા વેણ.
આ ગોડાઈ જો હંગાત લાવ્યો છું હું.
આ ગોડા શું ગાટલા આવ્યો છું હું?
લે વેન હેડ. આ બુ વેન હતા
લે હેડ, હું વેણું થાય વેણ
વેન.
વેણ
ચોથી હંગાત લઈને આવ્યો.
ચોથી લઈને આવ્યો હું અને.
આવી તો આવી ભરી ભરી.
તું આવી તોર, આવી તોર, ભરી ભરી હો, ભરી ભરી તોર.
પોશી ના તોર.
તું પોશી ના તોર.
લે અરે અરે
અરે આ, અરે અરે તોર, આ તોર તોર.
તોર તું તોર પેલ બાગ તોર કી યાર તું
તું પેલા તોર કે તોર.
પેલ બાગ તોર તું હું આ બાગ તોરું જ જા.
હા બસ તું
હાય મગજ ઠેકાનું આય થોડું. મંગા એ મંગા,
મંગા બોલ.
અરે મંગો તું છે,
મંગો તું જ,
તું મંગો છે લે.
તું મંગો છે.
છોથી ઓલે ઘર લઈને આવ્યો છે કે ગોડા?
પાપડી પાપડી પાપડી
તોર
તોર,
તું તોર.
તું તોર.
અલ્યા ઘેર જતું ર.
હું ઘેર જઉં તાન તું રે.
મારા અંગાત લેવા આવું તું
તું મારા અંગે તું કા આવું છે?
તોર.
તોર.
ના ગોડા છે શું ઘર લઈને આવ્યો છું? જેવું કરું એવું કરે આ તો. હું જેવું નહીં બોલું ને એવું તો આ નહીં બોલવાનું ના.
હા માને બોલો.
તોર
તોર તોર.
ગરીબ હાજો થાય છે, ગરીબ ભાવ બગડી જાય છે. તોર ઓ તોર
પાપડી એમ પાપડી પાપડી તોરન.
તું હું તોરવા આવ્યો છે લે હોય?
હું તો
તું તોરવા આવ્યો છું?
તને તોરવા, તને તોરવા.
હા તોર
તું તોર
તોર કલે પેલી તોર હજી તો બે વહેલી છે.
તોર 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 તું.
અલે તોર કલે આ
હઈ પેલું કોક આવ્યું, કોક આવ્યું,
શું છે? કોઈ નહીં,
કોક રહ્યું.
ઉદેરું હતું જતું રે.
ઉંદેરું.
ઓહો લે તો રે આ બાગાય
આ બાદાય
તું આ બાગાય.
તું આ બાદાય.
ગરીબ હોશ થાય છે, ગરીબ બગડે છે. આ આ આ દેખાય છે આ
આ આ દેખો, આ આ આ
મરકો છે, મર મરકો છે, મર. ઓ બા
મર કે વાથી મર, પછી મર.
તું ઘેર જજે લે, ઘેર જતો
તું ઘેર જજે, તું ઘેર જજે.
લે વેન જે.
લે વેન જેડ.
એટલે પેલ બાગ વેન તું ભાઈ.
અરે પણ પેલ બાજુ વેન કે તું.
લે લે
લે વેણ.
પેલા થોભલા પર સર.
પેલા થોભલા પર સર જા.
તું સર.
તું સર.
લે જે સર ઉપર ઉપર સર. હા, મોને મોને.
હે, ક્યાં સર?
દોર દોર.
ઉતર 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 ઉતર.
ઉતરો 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 ઉતરો. મારશો મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
આ કેટલી પાપડી ચોરી ગયો છે? ઉતર, નેસો ઉતર, નેસો ઉતર, નેસો ઉતર, ઉતર ઉતર ના ક્યાં છે તું?
હા, ઉતરું ઉતરું, હા, ઉતરું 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 ઉતરું
ઉતર ઉતર
ઉતરું ઉતરું. હાલ ઉતરું, હાલ ઉતરું, હાલ ઉતરું.
ઉતર, નેસો ઉતર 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 ઉતર. ચલી ચલી ચોરી બતાય.
પૈસા પણ જવાનું મજા આવે છે પૈસા.
ચલી ને ચલી લીધી બોલ. હા, ચલી ચોરી
મેં કશું નહીં ચોરી. અહીં પેલું કોક આવ્યું.
ચલી લઈ ગયો. ચલ.